ઉત્તરાયણના તહેવારમાં લોકોની મજા સાથે પક્ષીઓ માટે આ તહેવાર સજારૂપ બનતો હોય છે, કારણ કે પતંગની પાકી દોરીઓને કારણે આકાશમાં ઉડતા પક્ષીઓ દોરીને કારણે ઇજાગ્રસ્ત થતા હોય છે. ઉત્તરાયણના તહેવારમાં આવા ઘાયલ પક્ષીઓની સારવાર અને તેમને દોરીમાંથી કાઢીને રેસ્ક્યુ કરવા માટે ફાયર બ્રિગેડ, અનેક ખાનગી એનજીઓ અને સરકારી હેલ્પલાઇન દ્વારા કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદમાં સૌથી વધુ કબૂતરના રેસ્ક્યુ અને સારવાર કરવામાં આવ્યા હતા. ઘાયલ પક્ષીનું સૌપ્રથમ ઓપીડીમાં ચકાસણી બાદ જરૂર જણાય તો સર્જરી માટે પણ ટીમ તૈનાત કરાઈ છે. સર્જરી માટે 30 ઓટી ટેબલ બનાવવામાં આવ્યા છે, જેમાં 60 ડોક્ટર્સની ટીમ હાજર છે. આ ઓપરેશન પછી જરૂર પડે તો પક્ષીઓને રાખવા આઈસીયુની પણ વ્યવસ્થા કરાઈ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં કરવામાં આવી છે.
જનકભાઈ, અહીંયા પક્ષીઓ માટેની હાલ સેવા શરૂ કરવામાં આવી છે. કેટલા વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે?
કિંજલ મેમ, જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ 2007માં જ્યારે શરૂ થયું ત્યારે ફક્ત 3 જણાથી શરૂ થયું હતું અને આજે તો સંસ્થા ગુજરાતની સૌથી મોટી એનજીઓ કે જે બિન માલિકીના પશુ પક્ષીઓને ટ્રીટ કરે છે. આજે 3 મોબાઈલ વેન સાથે અમે પશ્ચિમ અમદાવાદમાં બધી જગ્યાએ જઈને ત્યાંના લોકલ જે એનિમલ્સ ઘાયલ થયેલા હોય એની ટ્રીટમેન્ટ અમે કરતા હોઈએ છીએ. અને 365 દિવસ ચાલતી આ સંસ્થા જીવદયા પાંજરાપોળ કેમ્પસમાં આવેલી છે. ત્યાં અમે રોજ જે ઓપીડી એટલે કેટ, ડોગ, બર્ડ્સ બધાની ઓપીડી સતત અમારે ત્યાં ચાલતી હોય છે. એટલે 365 દિવસ ચાલતી એક એનજીઓ છે, હોસ્પિટલ છે અને અમે તમામ અદ્યતન સાધન સામગ્રી સાથે એ લોકોને ટ્રીટ કરતા હોઈએ છીએ. અને આજ દિન સુધી કહું તો અમે લોકોએ લગભગ 17,000 પશુ પક્ષીઓને ટ્રીટ કરીએ એ રીતની અમે લોકોએ ટ્રીટમેન્ટ આપેલી છે.
એટલે એ જીવદયા ટ્રસ્ટ દ્વારા અમદાવાદમાં જે અબોલ જીવો છે તેમની જે સારવાર માટે જે અલગ અલગ વોર્ડ છે તે બનાવવામાં આવ્યા છે અને લોકોને પણ એક અપીલ કરાઈ રહી છે કે તમે ભલે મજા કરો, પરંતુ પશુ પક્ષીઓનું પણ એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે તમારી મજા કોઈની માટે સજા ના બની જાય. કેમેરા પર્સન જીતેન્દ્ર પટેલ સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.